મહુવા:એસટી ડેપોમાંથી એક સાથે નવ વ્યક્તિના ખિસ્સા કપાતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ભાવનગર જિલ્લાના મહુવા એસટી ડેપોમાં ચોરીનો બનાવ બનેલ હોવાની આજે બપોરે 3 કલાકે માહિતી મળી હતી. વધુ વિગતો સાથે વાત કરીએ તો મહુવા ડેપોમાં મુસાફરોના એક સાથે નવ પાકીટ ચોરીનો બનાવ બન્યો હતો. ભીડનો લાભ લઈ અને ખીચા કાતરુએ ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચા થઈ રહી છે. પ્લેટફોર્મ નંબર 1 પાસેથી બસમાં સ્થાન મેળવવા માટે દરવાજા પાસે ભીડ થતી હોય છે, તે સમયે ખીચા કાતરુએ ચોરીનો અંજામ આપ્યો હતો. જોકે એક સાથે નવ જેટલા પાકીટની ચોરી થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ ધર્મેશ વાઘેલા છે. હું મહુવા અહીંયા સેલ્સ ઓફિસર તરીકે કામ કરવા આવું છું. મારું માર્કેટિંગનું કામ છે અને રિટર્નમાં હું ભાવનગર જતો હતો. ભાવનગરથી આવ્યો અને હવે ભાવનગર જતો હતો. પ્લેટફોર્મ નંબર 1 નંબર ઉપર એસટી બસ લોકલ મુકાણી એટલે હું અને આ ભાઈ બે સાથે જ હતા મુસાફર કરવા વાળા. ગરદીમાં અમે ચડવા જતા અમારા બેના પર્સ ગયા. મારા પર્સમાં બોલા રોકડ રકમ હતી નહીં, ખાલી 80 રૂપિયા જ હતી, પણ મારા બધા original document, ATM card, PAN card, Aadhaar card, ચૂંટણી કાર્ડ બધું એમાં હતું. અને મને પછી ખબર પડી કે આ ભાઈને ગયા. મેં ભાઈને પૂછ્યું તો કે મારા ગયા છે. પછી ખબર પડી કે એસટી બસ સ્ટેશનમાં રોજે રોજ આવી વારદાતો થાય છે. તો અવારનવાર અમે રજૂઆત કરેલી છે, પ્લસ અમે કેમેરામાં ચેક કરાવ્યું છે, તો કોઈ એવું બધું કોઈ વિઝન જ નથી દેખાતું કે કોઈ વ્યક્તિ આવે કે ચોખ્ખું દેખાય કે ચોખ્ખું સ્પષ્ટ નજર આવે. આ તો ફક્ત ને ફક્ત ખાલી પાકીટ ચોરાણું છે. હવે સમજો, ગુજરાત સરકારને માલુમ થાય કે એવી કોઈ વારદાત થશે તો તમે કઈ રીતે આ લોકોને પકડી શકશો?
મારું નામ ચિરાગભાઈ લીલાભાઈ ચારણિયા. હું તળાજાનો છું. તળાજાથી મહુવા મારા કામે આવેલો હતો. કામ પતાવી અને રિટર્ન થતો હતો તો ડેપોમાંથી પાકીટ ગયું છે અને 12,000 રૂપિયાના મારા ડોક્યુમેન્ટ છે એમાં.
સંજયભાઈ ઝાપા. મહુવાથી રાજકોટ જવા માટે 12:30 હું બસ સ્ટેન્ડમાં આવ્યો હતો. જામનગર મહુવાની બસ હતી. એમાં 4000 રૂપિયા મારા ગયેલા છે અને કાગળિયા બધા છે. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, લાયસન્સ છે, ગાડીની આરસી બુક છે.